ત્રીસ તારીખે બેંક એકાઉન્ટ ખાલી હોય અને પહેલી તારીખે એમ્પ્લોયની સેલેરી કરવાની હોય, આ સિચ્યુએશનને હેન્ડલ કરવાનું નામ છે બિઝનેસ. એક મહિનો મહેનત કરી હોય અને એન્ડ ટાઈમે કોઈ ક્લાયન્ટ જોડે ડીલ કેન્સલ થઈ જાય, તો આ સિચ્યુએશનનું સ્ટ્રેસ હેન્ડલ કરવાનું નામ છે બિઝનેસ. કોઈ ક્લાયન્ટ સાત દિવસમાં પેમેન્ટ કરવાનો હોય અને સાત મહિનાથી એનું પેમેન્ટ પેન્ડિંગ થતું હોય, તો આ સ્ટ્રેસને હેન્ડલ કરવાનું નામ છે બિઝનેસ. ઘણું બધું કામ પડ્યું હોય, ઘણો બધો વર્કલોડ હોય અને એમ્પ્લોય સાત દિવસની રજા માગી લે, તો આ વર્કલોડનો સ્ટ્રેસ હેન્ડલ કરવાનું નામ છે બિઝનેસ. બેંક એકાઉન્ટમાં એક લાખ રૂપિયા પડ્યા હોય છતાં પણ ઘરવાળાને શોપિંગ કરવાની જગ્યાએ કોઈ જૂનું પેમેન્ટ બાકી હોય, કોઈ ક્લાયન્ટનું પેમેન્ટ બાકી હોય, તો એનું પેમેન્ટ પૂરું કરવાનું નામ છે બિઝનેસ. પોતાના જ પૈસા માટે પોતાના ઈગોને સાઈડમાં કરી અને રિક્વેસ્ટ કરવાનું નામ છે બિઝનેસ. બિઝનેસમાં તમે ગમે તેટલું મેનેજમેન્ટ કરી લો, પણ આ બધી કન્ડિશન અને સિચ્યુએશન તમારાથી દૂર નહીં જઈ શકે. તો જો ઓછું કામ કરવા માટે કોઈના અંદર કામ ના કરવું પડે એ ટાઈપનું માઇન્ડસેટ લઈને બિઝનેસમાં આવતા હોય તો ના આવતા. બાકી વધારે મહેનત કરવી હોય, ખૂબ મહેનત કરવી હોય અને આ બધો સ્ટ્રેસ હેન્ડલ કરવો હોય તો જ બિઝનેસમાં આવો. વાત સારી લાગી હોય તો શેર કરી દો, બીજા વીડિયો માટે ફોલો કરી દો.